ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે વીજળી પડતા બે ભેંસોનો મોત. લાલજીભાઈ ગોરધનભાઈની વાડીમાં વીજળી ત્રાટકતા બે અબોલ ભેંસોના મોત. સૂત્રો આધારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં બપોર પછી એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પણ નોંધાયો હતો. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે વાડી વિસ્તારમાં વીજળી પડવાની ઘટના સામે આવી હતી. રાજપર ગામના લાલજીભાઈ ગોરધનભાઈની વાડીએ વીજળી પડતા બે અબોલ ભેંસોના મોત નીપજ્યા હતા. સમગ્ર પંથકમાં વીજળી પડ્યાના સમાચાર વાયુ વેગે પ્રસરતા ચકચાર મચી જવા પામી હતી. લાલજીભાઈ ગોરધનભાઈ દ્વારા કુદરતી આફતના કારણે મોતને ભેટેલી બે ભેંસોનું યોગ્ય વળતર સરકાર દ્વારા મેળી તેવી માંગ ઉઠવા પામી હતી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ લાલજીભાઈ ગોરધનભાઈ, રાજપર રેવક. બે ભેંસું વિહેલ હતી, મરી ગઈ ને વીજળી પડી માથે. લંગાડિયા, રાજપર.
ગોરધનભાઈ ગણેશભાઈ, ગામ રાજપર, રાજપરવાડી. બે ભેંસું વીજળી પડતા મૃત્યુ થઈ છે, તો અપેક્ષા રાખી છે સરકાર અમને કંઈ સહાય આપે.